તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ TET 1 ને 2 માટે જે ગુજરાતી અર્થગ્રહણ અને English Comprehension આવવાનું છે એના માટેની જ્ઞાન લાઈવ એકેડેમીની નવી બુક આવી ગઈ છે. હું તમને આગળ વિડીયોમાં દેખાડું કે આમાં ગુજરાતી અને ઇંગ્લિશના કોમ્પ્રિહેન્શનમાં અંદર શું કન્ટેન્ટ આપેલું છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. TET 1 2ના નવા સિલેબસ 2025 મુજબ જ્ઞાન લાઈવની બુક છે, તદ્દન અદ્યતન આવૃત્તિ છે, જેમાં તમને ગુજરાતી અર્થગ્રહણ અને English Comprehension બંને સબ્જેક્ટ છે એ આમાં એક જ બુકમાંથી મળી જશે. હવે જો એસીબી, જીપીઆરબી, જીએસએસએસબી દ્વારા લેવાતી જે પરીક્ષા છે એના માટે અગત્યનું પુસ્તક છે. ખાલી TET 1 2 જ નહીં, પણ જીએસએસએસબીની એક્ઝામ છે કે જીપીઆરબીની એક્ઝામ છે એના માટે પણ આ અગત્યનું પુસ્તક છે. ઓપન કરશો એટલે સૌથી પહેલાં અહીંયા તમને TET 1નો જે ધોરણ 1થી 5 માટેનો જે સિલેબસ છે, સિલેબસ અહીંયા તમને જોવા મળશે, બરાબર, કે કયા ચેપ્ટરમાં, સોરી, કયા સબ્જેક્ટમાં શું પૂછાય. પછી અહીંયા TET 2નો સિલેબસ છે. જો તો એમાં અહીંયા લખેલું છે ભાષામાં ગુજરાતી ભાષા, બરાબર, કેટલા માર્ક્સનું પૂછાય છે, અંગ્રેજી ભાષા કેટલા માર્ક્સનું પૂછાય છે. તો એની જ આ બુક છે, જેમાં સૌથી પહેલા છે અર્થગ્રહણ, ગદ્ય સમીક્ષા. તો પહેલા તો અર્થગ્રહણ એટલે શું એ અહીંયા સમજાવેલું છે કે અર્થગ્રહણ કોને કહેવાય. પછી અહીંયાથી ગદ્ય સમીક્ષા શરૂ થશે. ગદ્ય સમીક્ષા એટલે શું? જો અહીંયા પેરેગ્રાફ આપેલો હોય, એના ઉપર ક્વેશ્ચન આપેલા હોય ને એના આન્સર તમારે લખવાનો હોય. તો આમાં પણ પેરેગ્રાફ અને નીચે એના ક્વેશ્ચન અને આન્સર પણ સાથે જો અહીંયા લાઈન કરેલી છે, બધા એના આન્સર છે. પ્રેક્ટિસ માટેના જરૂરી અર્થગ્રહણ અહીંયા આપેલા છે કે તમારી પ્રેક્ટિસ સારી એવી થઈ જાય. જો દરેક જાતના અર્થગ્રહણ તમને જોવા મળશે. આપેલ પરિચ્છેદ વાંચો અને પ્રશ્નોના ઉત્તર આપો છે. પછી પરીક્ષામાં પૂછાયેલા જે અર્થગ્રહણો છે એ અહીંયા આપેલા છે, બરાબર. કોઈ કોઈ પરીક્ષામાં પૂછાયેલા હોય ત્યારે તમને ખ્યાલ આવે કે કયા પ્રકારના પૂછાય છે. પછી જો ઘણા બધા પરીક્ષામાં પૂછાયેલા ગદ્ય ખંડો આપેલા છે, PYQ જેને કહેવાય. પછી તમારી પ્રેક્ટિસ માટેના અર્થગ્રહણ, વધારાના અર્થગ્રહણ કે જે તમે સ્વ પ્રયત્ન કરી શકો એવા આપેલા છે. જો છે ઘણા બધા અર્થગ્રહણ, ટૂંકમાં ગુજરાતી અર્થગ્રહણની ખાસી એવી પ્રેક્ટિસ તમારી આ બુકમાંથી થઈ જાય. આ બુક તમે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાંથી પરચેસ કરી શકશો. પછી અહીંયા આપેલા છે કાવ્ય. કાવ્ય ઘણીવાર શું થાય, કાવ્ય આપેલું હોય ને નીચે એના ક્વેશ્ચન આન્સર આપેલા હોય. જો ટોટલ વાત કરીએ આપણે 100 ને અહીંયા પૂરું થાય છે. ટોટલ 150 જેટલા ગુજરાતી અર્થગ્રહણ આપેલા છે, ગદ્યખંડ જેને કહેવાય. પછી અહીંયાથી English Comprehension, સેમ એઝ જેમ ગુજરાતીમાં ગદ્યાર્થગ્રહણ કહેવાય, અર્થગ્રહણ, એમ ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શન કહેવાય. તો એ પણ અહીંયા આપેલું છે. જો એ અહીંયાથી શરૂ થાય છે. જો પેરેગ્રાફ આપેલો ઇંગ્લિશનો અને એના ક્વેશ્ચન આન્સર આપેલા હોય, તમારે એમાંથી ફાઇન્ડ કરીને લખવાના હોય, બરાબર. એ પણ ઘણા બધા આપેલા છે.
જો ઘણા બધા પેરેગ્રાફ આપેલા છે પ્રેક્ટિસ માટે. પેજ ક્વોલિટી પણ સારી છે અને એકદમ કલરફુલ બુક છે, એટલે તમને પ્રેક્ટિસ માટે પણ મજા આવે કરવાની. ટોટલ વાત કરીએ તો ઇંગ્લિશના પણ ઘણા બધા કોમ્પ્રિહેન્શન થઈ, કેમ કે આમાં નંબર નથી લખેલા, એટલે ઇંગ્લિશના પણ ખાસા એવા ગદ્યાર્થ ગ્રહણ આપેલા છે, કોમ્પ્રિહેન્શન, બરાબર. ટોટલ પેજની જો વાત કરીએ તો ટોટલ આ બુક છે એ 315 પેજની છે. તમે આ જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાંથી આ બુકને પરચેસ કરી શકો, જેથી તમારી ગુજરાતી અર્થગ્રહણ અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન બંનેની પ્રેક્ટિસ આ એક બુકમાંથી થઈ જાય, બરાબર. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.